જણાવો, સામે જોઈને બતાવો.
હું Yash soni. અમારી ફિલ્મ આવી રહી છે danny jigar એકમાત્ર, પાંચમી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ. ન્યૂ યરની ફર્સ્ટ ફિલ્મ છે, એનો ગર્વ અલગ છે, પણ એની સાથે સાથે આ જે પ્રકારનું કેરેક્ટર છે, આ જે પ્રકારની ફિલ્મ છે, એક અલગ જ યુનિવર્સ છે. મગજ બાજુમાં મૂકીને જોવાવાળી પિક્ચર છે. બેઝિકલી કહું તો ફૂલ રિલેક્સ કરી દેશે તમને, ફૂલ હસાવશે. આ ફિલ્મનો ભાગ બનવાનું વધારે પ્રાઉડ ફીલ થાય છે, કારણ કે આ પ્રકારનો કન્સેપ્ટ અને આ પ્રકારની કોમેડી હજી સુધી એક્સપ્લોર નથી થઈ ગુજરાતી ફિલ્મમાં તો ખાસ કરીને. તો એનો ભાગ બનવું મારા માટે બહુ મોટી વાત છે. તો પાંચમી જાન્યુઆરી આપણે બધા મળીએ થિયેટર્સમાં.
ગુજરાતી ફિલ્મોમાં પોલીસ તરીકે કેરેક્ટર અને પોલીસ તરીકેની આ પહેલી ફિલ્મ છે, તો શું કહેશો?
પોલીસના યુનિફોર્મની મારી પહેલી ફિલ્મ છે આ, પણ પોલીસનો યુનિફોર્મ હું એટલું કહેવા માંગીશ કે જેમ સુપરમેનનો પોતાનો એક યુનિફોર્મ હોય, બેટમેનનો પોતાનો એક યુનિફોર્મ હોય, એ રીતે આ સુપર કોપનો યુનિફોર્મ છે અને પોલીસના નિયમો સાથે કે પોલીસની ચાલઢાલ સાથે કોઈ જ લેવા દેવા નથી આ કેરેક્ટરને. આ પોતાનામાં જીવવાવાળો માણસ છે, દુનિયાની આઠમી અજાયબી છે, એ ધારે ઈચ્છે થઈ જાય એવું છે. બધા જ પાવર્સ છે આ માણસ જોડે. અને હવે આ માણસ આટલો ફની, આટલો એનર્જેટિક અને આટલો પાવરફુલ માણસ જ્યારે આ છસો વર્ષ મૂર્તિ શોધાવાનો, ચોરાવાનો કેસ સોલ્વ કઈ રીતે કરશે? સોલ્વ ફંબલ મારવા માંડ્યો આટલા બધા કેમેરા જોઈને, પણ છસો વર્ષ જૂની મૂર્તિ ચોરાવાનો કેસ સોલ્વ કઈ રીતે કરશે એની અમારી આ ફિલ્મ છે.
કેડી સર જોડેની આપની કેમિસ્ટ્રી બહુ જૂની છે, કારણ કે કેડી સર ક્યાંક ને ક્યાંક દરેક કલાકારને, એક મેકર્સનો એક હુક સ્ટેપ હોય છે. બોલિવૂડમાં જોઈએ રોહિત શેટ્ટી, અજય દેવગન, તો ક્યાંક એમાં આપણે ગાડીઓ ઉછળતી જોઈએ ગાડીઓ.
બિલકુલ,
એમ કેડી સરને યશ સોનીના મૂવીમાં પણ ક્યાંક રાડો જોયું, અત્યારે આ danny jigar જોયું, એમાં પણ આપણે ક્યાંક ને ક્યાંક Gujarati audience be ready, be prepare થઈ રહી છે કે Yash soni કેડી સર જોડે હશે તો ગાડીઓનો પણ કંઈક આવા સીન જોવા મળશે.
thank you.
અને શું એટલે કઈ રીતનો એક્સપિરિયન્સ એમની જોડે હોય છે એ વસ્તુ?
કેડી સર વિશે એક વસ્તુ કહીશ કે દરેક ફિલ્મ મેકરને છે ને આપણે એની કોઈક એક રીતથી ઓળખી જતા હોઈએ છીએ. જેમ કે ભંસાલી સાહેબની ફિલ્મ આવવાની હોય ત્યારે આપણને ખબર પડી જાય જોતાની સાથે જ કે આ ભંસાલી સાહેબની ફિલ્મ છે, કે same goes for Rohit Shetty sir. પણ કેડી સર સાથે કામ કરવાનું સૌથી લકી વસ્તુ એ છે કે હંમેશા એમની કોઈ પણ ફિલ્મ જુઓ, આજે તમે નાડીદોષ જુઓ અને વશ જુઓ કે ડેની જીગરનું ટ્રેલર જુઓ અને રાડોનું ટ્રેલર જુઓ, તમને એવું ફીલ નહીં થાય કે આ એક જ માણસે બનાવેલી આ બધી ફિલ્મો છે. તો એ બહુ જ એમની એ એક વર્સેટાઇલ ડિરેક્ટર છે. એમ ડિરેક્ટર તરીકે બધા જ સબ્જેક્ટ્સ, બધા જ જોનરા એક્સપ્લોર કરવા માંગે છે અને બહુ જ બહુ જ સારી રીતે એક્સપ્લોર કરી રહ્યા છે, કારણ કે આપણને રિઝલ્ટ ખબર છે. આજે ગુજરાતી ફિલ્મોમાં સૌથી મોટી ફિલ્મો એમના નામે લખાયેલી છે, એમના ભાગે લખાયેલી છે. આજે વર્ષ જેવી ફિલ્મનું આટલા મોટા પાયે રીમેક બનવા જઈ રહી છે, જે ફિલ્મ કેડી સરની છે. તો એમની સાથે, એવા ડિરેક્ટર સાથે કામ કરવાની એક અલગ મજા છે. ઘણું ખાસું શીખવા મળે છે દરેક પ્રોજેક્ટ સાથે, અને દરેક પ્રોજેક્ટના એન્ડ વખતે એવું જ ફીલ થતું હોય કે હવે નેક્સ્ટ પ્રોજેક્ટમાં હું જાઉં તો વધારે મજા પડશે. પર્ટિક્યુલર લવ સ્ટોરી આના માટે શબ્દ જ નથી. આ એવું એવી મેડનેસ છે, આ એવી જગ્યાએ છે કે મને લાગે તમે જોશો ને પછી તમે પોતે કહેશો કે આ લોકો લવરિયાઓ નથી, આ લોકો કંઈક ખબર નહીં ભળતા ઝઘડતા એકબીજાની ખિલ્લી ઉડાવતા લોકો ભેગા થઈ ગયા છે, જે એકબીજાને પ્રેમ કરવા માંડ્યા, બસ.
અમારો એક સોંગ છે ચિકન ચિકન ધા કરીને, જે બહાર આવ્યું હતું, જેનો એક નાનકડો વચ્ચે સીન એડ કર્યો હતો, જે ખૂબ જ વાયરલ થયું અને લોકોને બહુ જ ગમતું હતું. તો I guess કે જો લોકોને એ ગમે છે તો ફિલ્મ તો બહુ જ મજા આવશે.
એકચ્યુઅલી એ સીન પર્ટિક્યુલર ડિફાઇન કરે છે અમારી કેમેસ્ટ્રી કે કેવી હશે ફિલ્મમાં.
હા.